દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા માટે શ્રી ટીપી અને શ્રીમતી એમ ટી ગાંધી સરકારી હાઈસ્કૂલ નાના બસ સ્ટેન્ડ પાસે આઠ ઓક્ટોબર બે હજાર પચીસથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ લગી એ.ડી.સી.યુ હાટ પ્રદર્શની રાખવામાં આવેલી છે. આ રીતના સહકારથી સમૃદ્ધિ દ્વારા વેચાણ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમરેલી જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓ ભાગ લેશે, સખી મંડળો ભાગ લેશે અને જે બહેનોમાં કંઈક કરવાની ભાવના છે અને ઘરે બેસીને કંઈક ને કંઈક વસ્તુ બનાવે છે, તો એ વસ્તુ પણ અહીંયા વેચવામાં આવશે. તો જે આપણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું સપનું છે આત્મનિર્ભર ભારત બનાવવાનું, આત્મનિર્ભર ભારત ક્યારે બનશે કે ગામડાના લોકો આત્મનિર્ભર બનશે. ગામડાના લોકોને આત્મનિર્ભર બનાવવા માટે, અમરેલી આત્મનિર્ભર બનાવવા માટે આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌ અમરેલીના લોકોને મારી વિનંતી છે, જે આ વસ્તુઓ ઘર બેઠા જે બનાવેલી છે અને જે મહિલાઓને ઘરે બેસીને કામ કરવાની એક જુનૂન છે, તાકાત છે અને પોતાને પોતાના પગ પર ઉપર થવું છે અને આત્મનિર્ભર બનવું છે, એ જ બહેનો અહીંયા વેચવા આવવાની છે. તો લોકલ ફોર વોકલના જે પ્રધાનમંત્રીશ્રીનો જે સૂત્ર છે ને સાકાર કરવા મારા અમરેલીની તમામ લોકોને વિનંતી છે કે આપ એક દિવસ જે આ પાંચ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે એમાં આપ જોવા આવો અને આમાં જે ભાગ લેનારા લોકો છે એને પ્રોત્સાહન કરવા આપણે કંઈક ને કંઈક વસ્તુ અહીંયા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અહીંયાથી લઈએ અને એને પ્રોત્સાહન આપે અને આવા હાટ મેળાઓ અમરેલીમાં થતા રહે અને એવું આયોજન સક્સેસ જાય અને આપણા અમરેલીના લોકો આત્મનિર્ભર બને. અમરેલી જો આત્મનિર્ભર બનશે એમાંથી રાજ્ય આત્મનિર્ભર બનશે અને રાજ્ય આત્મનિર્ભર બનશે ત્યારે દેશ આત્મનિર્ભર બનશે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે આત્મનિર્ભર ભારત બનાવવાનું એ સાકાર થશે અને એ સાકાર કરવા માટે આપણે આમાં આગળ કૂચ કરીએ અને સહભાગી બનીએ. વંદે માતરમ, ભારત માતા કી જય, આત્મનિર્ભર અમરેલી.